નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 માર્ચ 2024 ને વાર રવિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6300 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવ સ્થિરતા સાથે જોવા મળી રહ્યા છે. વાયદામાં પણ થોડો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે ઓવરઓલ બજાર 5000 સુધી ટકેલી જોવા મળી રહી છે, જ્યારે ઊંઝામાં 6000 પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. આવી રીતે બજાર ચાલશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4200થી 4750 રૂપિયા, હળવદ 4300થી 4901 રૂપિયો, મોરબી 4150થી 4650 રૂપિયા, પાટડી 4001થી 4701 રૂપિયો, ધ્રોલ 3100થી 4545 રૂપિયા, જસદણ 4000થી 4650 રૂપિયા, ગોંડલ 3000થી 4776 રૂપિયા, વાંકાનેર 3000થી 4760 રૂપિયા, જેતપુર 4200થી 4680 રૂપિયા, ઊંઝા 3800થી 6300 રૂપિયા, થરાદ 4251થી 5321 રૂપિયા, પાટણ 3400થી 4590 રૂપિયા, હારીજ 4100થી 4848 રૂપિયા, થરા 4091થી 5671 રૂપિયા, નેનાવા 4200થી 5090 રૂપિયા, વારાહી 4100થી 5400 રૂપિયા, દિયોદર 4000થી 5170 રૂપિયા, રાધનપુર 4000થી 5400 રૂપિયા, ડીસા 4200થી 5161 રૂપિયા, સમી 4300થી 4825 રૂપિયા, ધાનેરા 3801થી 4700 રૂપિયા, ભીલડી 4800થી 4800 રૂપિયા, શિહોરી 4400થી 5000 રૂપિયા, સિદ્ધપુર 3490થી 5200 રૂપિયા, પાઠાવાડા 3350થી 5125 રૂપિયા, મહેસાણા 4195થી 4640 રૂપિયા, બહુચરાજી 3500થી 4445 રૂપિયા, ભાંભર 4200થી 5151 રૂપિયા, ધારી 4501થી 4501 રૂપિયો, ખાંભા 4325થી 4325 રૂપિયા, બાબરા 4230થી 4710 રૂપિયા, જુનાગઢ 4500થી 5210 રૂપિયા, વિરમગામ 3672થી 4200 રૂપિયા, સાણંદ 4050થી 4990 રૂપિયા, તળાજા 3300થી 3300 રૂપિયા, જામજોધપુર 4700થી 5000 રૂપિયા, વાવ 2400થી 5151 રૂપિયા, દસાડા પાટડી 4200થી 4830 રૂપિયા, પાલીતાણા 4451થી 5172 રૂપિયા, માંડલ 4101થી 4851 રૂપિયા, લાલપુર 4205થી 4340 રૂપિયા, મહુવા 4700થી 4900 રૂપિયા, રાજુલા 3500થી 4200 રૂપિયા, ઉપલેટા 4000થી 4270 રૂપિયા અને ધોરાજી 4451થી 4611 રૂપિયા.